વ્રત ઉપવાસ માટે બેસ્ટ એવા એકદમ સોફ્ટ ઇન્સ્ટન્ટ જાળીદાર dhokla તમે આ રીતે ક્યારેય નહીં બનાવ્યા હોય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બેસ્ટ એવા આ dhokla જોતાં જ ખાવાનું મન થઈ જશે. 100% જાળીદાર બનશે. ના કોઈ આથો લાવવાની ઝંઝટ, ના કોઈ પલાળવાની ઝંઝટ. વ્રત ઉપવાસ માટેના બેસ્ટ એવા dhokla જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો આ રેસીપી જલ્દીથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો મારી રેસીપી કેવી લાગી. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 1 કપ સામો લેશું, જેને આ રીતે ભાગર પણ કહેવામાં આવે છે અને ઘણા મોરૈયો પણ કહે છે. તો આપણે એનો પાવડર તૈયાર કરી લેશું. તો મેં એને સરસ એવો કપડાથી પહેલાં સાફ કરી લીધો હતો, એટલે આપણે એમાંથી ઇન્સ્ટન્ટ dhokla તૈયાર કરી શકીએ છીએ. અહીંયા તમે જુઓ, આ રીતે આપણે એને જેટલો બને એટલો ઝીણો પાવડર તૈયાર કરી લેવાનો. મેં નાના મિક્સર જારમાં એટલા માટે કર્યો કારણ કે એમાંથી ઝીણો પાવડર વધારે તૈયાર થશે. હવે આપણે કોઈ બટેટાને બાફવાની ઝંઝટ નથી. અહીંયા આપણે 1 કપ જેટલા બટેટાના ટુકડા લેશું અને જે વાટકીથી આપણે સામો લીધો છે એ જ વાટકીથી અડધી વાટકી દહીં અને એક ટુકડો આદુનો અને તીખાસ માટે 2 તીખી લીલી મરચી લીધી છે, 1 ટીસ્પૂન ખાંડ. આ બેટર માત્ર 1 મિનિટમાં તૈયાર થઈ જાય છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. Dhokla ખાતી વખતે એકદમ સોફ્ટ લાગે એના માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને આપણે ઇન્સ્ટન્ટ dhokla બનાવીએ છીએ તો ખટાશ આપવા માટે 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ પણ એડ કરીશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા dhokla તૈયાર થાય છે. હવે બધી વસ્તુને બ્લેન્ડ કરી લેશું તો આપણું બેટર તૈયાર થઈ જશે. તો જે બટેટા છે એ સરસ એવા ક્રશ થઈ જાય એટલા માટે આપણે એને આ રીતે બ્લેન્ડ કરી લેવાનું. તમે જુઓ, આ રીતનું થીક બેટર તૈયાર છે અને આ રીતે થોડું દાણેદાર અને કણીદાર જ રહેશે, કારણ કે આપણે જે સામો છે એને પલાળ્યો નથી એટલે એમાંથી જે પાવડર તૈયાર કર્યો છે તે રવા જેવું ટેક્સચર આવશે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. તો તમે ક્યારે આવા સામામાંથી એકદમ ઇન્સ્ટન્ટ સોફ્ટ સ્પોન્જી જાળીદાર dhokla બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે બધું બેટર આ રીતે એક બોલમાં કાઢ્યા પછી આપણે એને થોડું ફેટી લેશું, જેના લીધે સરસ એવા સોફ્ટ અને જાળીદાર dhokla તૈયાર થશે. એમાં એર બબલ ક્રિએટ થશે, એટલે કે હવાના કણ ભરાશે, એના લીધે સરસ એવું બેટર તૈયાર થશે. હવે ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું. જો ટાઈમ હોય તો 10થી 15 મિનિટ પણ તમે રાખી શકો છો. 10 મિનિટ પછી આપણે એમાં થોડા મસાલા પણ એડ કરીશું. એના માટે ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી દેવાના, એનાથી ખૂબ જ સરસ લુક પણ આવશે અને ટેસ્ટ પણ આવશે.
તો તમે જે વસ્તુ વ્રત ઉપવાસમાં ખાતા હોય તે જ એડ કરવાની અને બાકીની જો ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. મિક્સ કરી લેશું તો આપણું બેટર તૈયાર થઈ ગયું. અહીંયા જો બેટર તમને વધારે પડતું થીક લાગતું હોય તો જ તમારે થોડું પાણી એડ કરવાની જરૂર પડશે. હવે બેટરમાંથી આપણે ઇન્સ્ટન્ટ dhokla બનાવવા માટે 1 teaspoon Eno fruit salt add કરીશું. તરત જ મિક્સ કરી દેશું. આ રીતે બેટર સરસ એવું ફૂલી જશે. તમે ઈનોની જગ્યાએ સોડા એડ કરવાના હોય તો તમારે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરવાના, મિક્સ કરી લેવાનું. એનાથી પણ બેસ્ટ રિઝલ્ટ મળશે, પણ ઈનોથી તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળે છે એટલા માટે આપણે ઈનો એડ કર્યો છે. હવે જે પ્લેટમાં આપણે dhokla સેટ કરવાના છે એને તેલથી પહેલાં ગ્રીસ કરી લેવાની. અહીંયા મેં એક પ્લેટનું જ બેટર તૈયાર કર્યું છે એટલે બધું બેટર હું આ પ્લેટમાં એડ કરું છું. જો પ્લેટ નાની હોય તો તમે બે પ્લેટમાં પણ સેટ કરી શકો છો. આ રીતે બધું બેટર એડ કર્યા પછી આપણે એમાંથી તરત જ dhokla તૈયાર કરીશું. તો સ્ટીમ કરવા માટે સ્ટીમરને પણ મેં ગરમ થવા માટે મૂકી દીધું છે. આ રીતે સ્ટીમરમાં પ્લેટ રાખી દઈશું અને 10 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેશું. તો 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કેટલા સરસ ફૂલીને તૈયાર થઈ ગયા અને સરસ એવા કૂક થઈ ગયા છે. તો બસ હવે આપણે આ ઢોકળાને બહાર કાઢી લઈશું અને પ્લેટને હલકી ઠંડી થવા દેશું. ત્યાં સુધીમાં એક સ્પેશિયલ વઘાર પણ તૈયાર કરીશું. તો એના માટે આપણે વઘારિયામાં 2 ટેબલ સ્પૂન તેલ, 1 ટેબલ સ્પૂન સફેદ તલ, એનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. વ્રત ઉપવાસમાં ખાતા હોય તો એડ કરવાના, સાથે મીઠા લીમડાના પાંદ અને આપણે આમાં થોડી તીખાસ આપવા માટે 2 તીખી લીલી મરચી મેં અહીંયા લીલી અને લાલ બંને લીધી છે, મિક્સ કરી દઈશું અને વઘારને સારી રીતે થવા દેશું. તો વ્રત ઉપવાસ હોય એટલે આપણે એમાં રાઈ નથી એડ કરતા. તો વ્રત ઉપવાસ વગર જો ખાવાના હોય તો રાઈ એડ કરી શકાય. અને આ રીતે વઘાર સરસ એવો તૈયાર થઈ ગયો. ત્યાં સુધીમાં પ્લેટ પણ હવે ઠંડી થઈ ગઈ, તમે જુઓ. તો ઉપરથી પહેલાં આપણે વઘારને સ્પ્રેડ કરી દઈશું અને પછી આપણે મનગમતા શેપમાં કટ કરીશું. તો ઇન્સ્ટન્ટ આ dhokla તૈયાર થઈ જાય છે અને વ્રત ઉપવાસ માટે બેસ્ટ એવા છે. કંઈક નવું, કંઈક ટેસ્ટી ખાવાનું મન થાય તો તમે આ ઢોકળાને બનાવી તૈયાર કરી શકો છો. ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણાથી પણ ગાર્નિશ કરીશું અને મારી પાસે અહીંયા દાડમના દાણા છે તો હું એનાથી પણ ગાર્નિશ કરીશું. ખૂબ સરસ લાગશે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા તૈયાર થશે. અને પછી આપણે એને કટ કરીશું. તો એકદમ સિમ્પલ, આસાન, કોઈ પણ આથો લેવાની કે સાબુદાણા પલાળવાની કોઈ પણ ઝંઝટ વગર તમે આ ઢોકળાને બનાવી તૈયાર કરી શકો છો. તો છે ને એકદમ આસાન રીત. તો હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તમે જુઓ કેટલા સોફ્ટ બન્યા છે.
અને અંદરથી એકદમ જાળીદાર છે. સિમ્પલ છે, આસાન છે અને સુપર હેલ્ધી પણ છે. તો તમે વ્રત ઉપવાસમાં જો કંઈક નવું ખાવાનું મન થાય તો તમે એકવાર આ રીતે આ ઢોકળાને જરૂરથી ટ્રાય કરજો. હું તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં કે કેટલા પરફેક્ટ છે. તમે જુઓ, નીચે પ્લેટ પણ એકદમ ક્લિયર તૈયાર થઈ છે અને ઢોકળા પણ જુઓ તમે કેટલા જાળીદાર બન્યા છે. તો આ રીતે તમે જો વ્રત ઉપવાસમાં ક્યારે ઇન્સ્ટન્ટ ઢોકળા ન બનાવ્યા હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ ઢોકળાની રેસીપી કેવી લાગી. તો જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો એકવાર આ રીતે તમે સોફ્ટ સ્પોન્જી ઢોકળા બનાવી લેશો તો વારંવાર તમે વ્રત ઉપવાસમાં આ જ ઢોકળા ખાવાનું પસંદ કરશો. એટલા ટેસ્ટી બને છે, એટલા સોફ્ટ અને જાળીદાર બને છે. તો ચાલો જલ્દીથી આ રેસીપી ટ્રાય કરી લ્યો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.